ગઢડા શહેર ડાયમંડ એસોસિએશન દ્વારા સેવાકીય પ્રવૃત્તિ, 5 લાખના ખર્ચે 400 જરૂરિયાતમંદ રત્ન કલાકારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન સહયોગથી ગઢડા શહેર અને તાલુકાના ડાયમંડ એસોસિએશનની સેવાકીય પ્રવૃત્તિ, 5 લાખના ખર્ચે 400થી વધુ જરૂરિયાતમંદ રત્ન કલાકારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું. ડાયમંડ એસોસિએશન જિલ્લા અધ્યક્ષ શંકરભાઈ ધોળુના સહયોગથી કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું અને ગઢડા શહેર અધ્યક્ષ ડાયમંડ એસોસિએશન ઠાકરશીભાઈ ભીમાણી અને ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ અશોકભાઈ ડેરવાળિયા અને ભરતભાઈ ઝાપડિયા તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેર અને તાલુકામાં રત્ન કલાકારની સ્થિતિ કફોડી બની છે, ત્યારે જેમ્સ એન્ડ જવેલરી દ્વારા ફાઉન્ડેશન મુંબઈના સહયોગથી બોટાદ જિલ્લાના ગઢડા શહેર અને તાલુકાના વિવિધ કારખાનાઓમાં કામ કરતા નિરાધાર યુવક, યુવતી, વિધવા બહેનો અને દિવ્યાંગ લોકો જે રત્ન કલાકાર હોય તેઓ જરૂરિયાતમંદ તેઓને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેની યાદી તૈયાર કરવામાં આવી છે અને ઠાકરશીભાઈ ભીમાણી દ્વારા તેમના કારખાનામાં દીકરીઓ હીરા ઘસતી હોય તેવી દીકરીઓને છેલ્લા 20 વર્ષથી લગ્ન હોય ત્યારે 1000થી લઈને 11,000 સુધીનું દીકરીને ભેટ પણ આપવામાં આવે છે.
આપનો પરિચય?
અશોકભાઈ ડેરવાળિયા, ગઢડા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ.
છેલ્લા ઘણા સમયથી હીરાનો મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ગઢડામાં કીટ વિતરણ કરવામાં આવ્યું છે, શું છે વિગત જણાવશો?
આજરોજ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા ગઢડા શહેર ડાયમંડ એસોસિએશનમાં જે જરૂરિયાતમંદ કારીગરો છે તેમને કીટ વિતરણ, રેશનની કીટ વિતરણ કરી અને સહાય કરવામાં આવી છે, જે સતત ઘણા વર્ષોથી ને મુંબઈ ઝવેરર્સ નેશનલ ફાઉન્ડેશન અને બોટાદ જિલ્લાના સહિયારા સહયોગથી આ કાર્ય કરવામાં આવતું હોય છે. તેમાં ખાસ કરીને જહેમત ઉઠાવી છે એવા ભાઈ શંકરભાઈ ધોળુ, જે જિલ્લા પ્રમુખ છે, તેમના મનોબળ અને એની સરાહનીય કામગીરીથી ગઢડા શહેરમાં 400 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અંદાજિત એમની રકમ ગઢડા શહેર અને તાલુકાની અંદાજિત 400 કીટની રકમ 4થી 5 લાખ રૂપિયાની છે, જે નાની મોટી સહાય કરી અને કારીગરોને આશ્વાસન આપવામાં આવે છે. અને ગઢડા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઠાકરશીભાઈ ભીમાણી જે ખૂબ સરાહનીય કામગીરી કરે છે, જે સતત 25 વર્ષથી કરતા આવે છે કે જે દીકરીને લગ્ન હોય એ દીકરીને કંઈક ને કંઈક નાની મોટી ભેટ આપવામાં આવે છે, જે 1000થી લઈ અને 11,000 સુધીની દીકરીને ભેટ આપવામાં આવે છે. આવી ડાયમંડ એસોસિએશન દ્વારા અવારનવાર સારી એવી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, તે બદલ આયોજન કરવામાં આવે છે.
અશોકભાઈ, આ મંદીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે સરકારશ્રીને કઈ રજૂઆત કરવામાં આવી છે?
હા, આજથી સરકારશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે કાયમી સરકારશ્રી ડાયમંડ એસોસિએશન હારે જોડાયેલી જ હોય છે અને કાયમી સાથ સહકાર આપતી હોય છે, એટલે જેમ બને એમ જલ્દી વહેલી તકે યુરોપિયન દેશો હારે સમાધાન કરી અને રત્ન કલાકાર ભાઈઓના તેજીનો માહોલ આવે અને બધા જ પાછા રાબેતા મુજબ કામે ચડી જાય એવી અમારી માંગ છે.
આપનો પરિચય?
ઠાકરસિંહભાઈ ભીમાણી, ગઢડા, ગઢડા તાલુકા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શ્રી.
છેલ્લા ઘણા સમયથી ડાયમંડમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ડાયમંડ એસોસિએશન દ્વારા કીટ વિતરણ કરવામાં આવ્યું છે. શું છે વિગત જણાવશો?
આજે ઘણા વર્ષોથી હીરાની અંદર મંદીનો માહોલ ચાલી રહ્યો છે એ આપ બધા જાણો છો. એને અનુસંધાને બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના સહયોગથી જેમ્સ એન્ડ જ્વેલરી મુંબઈ દ્વારા આ રત્ન કલાકારો માટે એક સહાય યોજના છે, જ્યાં રત્ન કલાકારની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, જેના પિતા ન હોય, માતા ન હોય, હકીકત જેને જરૂરિયાત છે એવા લોકો માટે હીરાવાળાના જે મોટા મોટા શેઠિયાઓ છે એ લોકોના માધ્યમથી આ બધાને આજે કીટ વિતરણ કરવામાં આવી છે. આની પહેલા કોરોના કાળ દરમિયાન પણ આવી પરિસ્થિતિ હીરા ઉદ્યોગની અંદર આવી ત્યારે પણ એક કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો અને જેને જરૂરિયાત છે એ બધાને આ એક કીટ આપવામાં આવેલી. ત્યારબાદ અમારે ભીમાણી ડાયમંડની વાત કરું તો આ ડાયમંડની અંદર જે કોઈ બહેનો હીરા ઘસતા હોય, એમના જ્યારે લગ્ન હોય છે ત્યારે એમને કંઈક ને કંઈક 1000થી માંડીને 11,000 સુધીની દર વર્ષે ભેટ આપવામાં આવે છે. જે બહેનોના લગ્ન હોય એની પરિસ્થિતિને અનુસંધાને રકમ નક્કી કરવામાં આવે છે અને દર વર્ષે આ રીતે ભેટ આપવામાં આવે છે.